panchmahal ના ઘોઘા ગામે જાન ભરેલી બસ પલટી ખાઈ ગઈ. છોટાઉદેપુરના મીઠીબોર ગામેથી જાન નીકળી હતી. કેળકુવાથી પરત ફરતી વખતે જાનને અકસ્માત સર્જાયો. વળાંકમાં બસ પલટી ખાઈ જતા પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા. એકસો આઠ દ્વારા તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
તમારું બેન?
સરલા.
ગામ?
ગામ મીઠીબોર.
શું બનાવ બન્યો હતો?
ટ્રાવેલ્સમાં બેઠા હતા તો વળકુંડો આવ્યો ને એટલે પલટી ખાઈ ગઈ બે વાર.
ક્યાં જતા હતા તમે બેસીને?
જાનમાં જેલા.
કયા ગામ?
કેળકુવા.
કેટલા લોકોને અંદાજે ઈજા થઈ?
ઘણા લોકો.
વધારે ઈજા છે?
હા, બીજાના હાથ.
ને કયા ગામનો બનાવ બન્યો?
કેળકુવા.
કેળકુવા.
હા.
કેટલા જણ બેઠેલા હતા ટ્રાવેલ્સમાં?
અમે તો ઘણા બધા હતા.
તો બી અંદાજે કેટલા?
હશે હું પચીસ તરી માણસ હશે કેમ પોતી આખી ટાઈવસ ભરીને વળી.
ક્યાં જતી હતી ટ્રાવેલ્સ?
જોન ભરીને ગયેલો કેળકુવા મીઠી બોર જોનમાં જતી લાગે વળતા પલટી ખાધી, બે પલટીઓ ખાધીઓ. ઘણી ઠોકર લાગી સાહેબ, બીજોને હાથ ભાગી જાય ને એવું કેમ ઠોકર ઘણી લાગી.
શું નામ છે તમારું?
શારદાબેન.
કેટલા જણા હતા અંદર અંદાજે કેટલા જણને વાગ્યું?
હશે દસ પંદર માણસ હશે, હાથ ભાગી જાય, દસ પંદર ને વાગેલું છે, બીજોને ઓછું વધારે હશે. હા, એટલું આખું ટાઈવસ ભરીને માણસ.
શું નામ છે તમારું?
શારદાબેન.